જો મિત્રો, આ AgrIon કંપનીનું ડેમો પીસ મશીન છે. આ ચાઇના ટાઈપ મશીન છે, આખું ચાઇનાનું ઇમ્પોર્ટ છે. અહીંયા ઇન્ડિયામાં મેન્યુફેક્ચરિંગ થાય છે, પણ આખું મશીન ચાઇના ટાઈપ છે. નવી કંપની છે AgrIon. આ ડેમો મશીન છે, 100 કલાક ચાલેલું ડેમોમાં. આ જ મશીન કંપનીનું પેટી પેક મશીન આવે છે અને આ બ્રાન્ડેડ કંપની કરતાં આપણને 20% ડિસ્કાઉન્ટમાં મશીન આપણને સેટ થઈ જાય છે. 15થી 20% ડિસ્કાઉન્ટ આ લોકો આપે છે. નવી બ્રાન્ડેડ કંપની છે, પણ આની નો વોરંટી ગેરંટી છે. સ્પેર આનો એન્જિનનો ને ગેરબોક્સનો મળવો લોંગ ટાઈમમાં તકલીફ પડે. બાકી મશીનરી આખી જીએમ ટાઈપ છે, યાનમાર જીએમ, બધો જ સામાન આની અંદર લાગી જાય છે. અને આ થોડુંક ચાલેલું છે એટલે આના પટ્ટા બટ્ટા કાઢી નાખ્યા છે. બાકી આ જ મશીન આપણે સુરત ડીલરશીપ ઉપર છે અને આના પેટી પેક મશીન પણ ગોડાઉનમાં પડ્યા છે. આ પણ આપણને 15થી 20% ડિસ્કાઉન્ટમાં બ્રાન્ડેડ કંપની કરતાં મળી જાય. આપણને 3થી 4 લાખ રૂપિયા જેવો ફાયદો થાય આની અંદર કિંમતમાં. પણ પાછળથી આનો સ્પેર એન્જિનનો અને ગેરબોક્સનો મળવો મુશ્કેલ છે. બાકી બીજો બધો વર્મા, બેરિંગો, બેલ્ટ, રબર, ચેનો, આ બધી વસ્તુ જીએમની લાગી જાય છે. આખી જીએમની કોપી છે. તો આ એક મશીન છે. આના મશીન પેટી પેક આપણને ગમે ત્યારે મળી શકે છે, કારણ કે આ ડીલર જોડે બે પીસ આ ડેમોનું છે અને આની વગરના પેટી પેક મશીન ગોડાઉનમાં સ્ટોક પડ્યો છે. પણ આ થોડી ચાલુ કંપની છે એટલે આની અંદર પૈસા નાખવા થોડા અઘરા છે. જો થોડો ઘણો ડિસ્કાઉન્ટને ફાયદો લેવો હોય તો આ મશીનની અંદર કોઈ તકલીફ નથી, સારું જ છે. પણ વધારે યુઝ કરવા જઈએ ને પાછળથી થોડીક તકલીફ પડે સ્પેરમાં, એવું પણ બની શકે, કારણ કે આ મશીન આપણા ગુજરાતમાં એટલા બધા વેચાયા નથી. 4-5 ખેડૂતો જોડે મશીન છે, બાકી બીજા ઘણા રાજ્યોમાં ચાલે પણ છે અને સારા પણ ચાલે છે. તો આ AgrIon કંપનીનું મશીન છે. જુઓ, આખું જીએમની કોપી છે.